કામ કરી રહી છે. તમે જોતા હોઈએ છો, ગોપાલભાઈની સભામાં હોય, રાજુભાઈની સભા હોય, ઈસુદાનભાઈની સભા હોય, કોઈ કોઈ ભાજપમાંથી કોંગ્રેસમાંથી એકાદો વ્યક્તિ મેકલે ભાઈ જાઓ.
ખેડૂતના ઘરેથી માવડિયુંને તમે ઢસડી ઢસડી અને પોલીસ વાનમાં બેહારી છે. ભાજપની ચાપલુસી અમુક હદ સુધી કરો, એટલી હદે ના કરો કે કોઈને એવું લાગે કે ભાજપના નેતાએ તમને દત્તક લીધા છે. અમુક અમુક અધિકારીઓ દત્તક જાણે ભાજપના નેતાઓએ લીધા, એટલી હદે ચાપલુસી કરવા લાગ્યા છે. વિનંતી કરીએ છીએ, એવું નહીં સમજતા કે આ કોંગ્રેસના નેતા છે ડરી જશે, એવું નહીં સમજતા એક ચૈતરને જેલમાં પૂરવાથી આમ આદમી પાર્ટી ડરી જશે. અરે તમારી જેલની જે તાકાત હોય એ તાકાત લગાવો, તમારી પોલીસમાં તાકાત હોય એ તાકાત લગાવો. મારે પણ જોવું છે કે અમારો અવાજ કેવી રીતે દબાવી શકો છો. તમારા બધાના તમારા બધાના ભરોસે નીકળ્યા છીએ મેદાનમાં. અપેક્ષા રાખું છું કે આ સરકારની સામે બથ ભરી લીધી છે, જે દિવસે જરૂર પડે ને હાકલ કરું તેથી મારા ખંભે હાથ મૂકીને કહેજો કે રાજુ તું એકલો નથી, અમે ખેડૂત તારા ભેળા ઊભા છીએ.